ભારતીય મોટરસ્પોર્ટ માટે ઐતિહાસિક ક્ષણ! કુશ મૈનીએ મોનાકોમાં જીત સાથે ઇતિહાસ રચ્યો. ભારતીય રેસર કુશ મૈની બે હજાર પચીસના મોનાકો ગ્રાન્ડ પ્રી દરમિયાન ફોર્મ્યુલા બેની સ્પ્રિન્ટ રેસ જીતનારા પ્રથમ ભારતીય બન્યા છે, જેમણે આ પ્રતિષ્ઠિત રેસ ટ્રેક પર વિજય મેળવ્યો. તેમણે ફ્રન્ટ પોઝિશનથી રેસ શરૂ કરી અને આખી રેસ દરમિયાન પોતાના સ્થાનની દબદબાથી રક્ષા કરી હતી. તેમની ટીમ હતી ડામ્સ લુકાસ ઓઇલ, અને તેમણે ગેબ્રિએલે મિની સહિતના દમદાર સ્પર્ધકોને પાછળ છોડી અને વિજય મેળવ્યો હતો. મોન્ટે કાર્લોના મુશ્કેલ અને ટેકનિકલ રેસ ટ્રેક પર વિજય મેળવવો સરળ નહોતો, પરંતુ કુશે રિવર્સ ગ્રીડ સિસ્ટમનો લાભ લેતા શરૂઆતથી જ પોતાની લીડ પકડીને અંત સુધી જાળવી રાખી. તેઓ ફક્ત ઝડપી ડ્રાઈવર જ નહીં, પણ દબાણ સહન કરવાની કુશળતા પણ ધરાવે છે. રેસ દરમિયાન તેમણે એક પણ વખત પોતાની લીડ ગુમાવવી પડી ન હતી, જેને લાઇટ્સ ટુ ફ્લેગ વિજય પણ કહેવામાં આવે છે. વિજય પછી દેશભરમાં પ્રશંસકો આનંદિત થયા છે. ઉદ્યોગપતિ આનંદ મહિન્દ્રાએ ટ્વીટ કરીને કહ્યું છે કે વિજય માત્ર તમારો નથી, આખા ભારતનો છે. કુશ મૈનીનું સપનું છે એફ વન સુધી પહોંચવાનું, અને મોનાકોની જીત એ દિશામાં મોટું પગલું છે. આગામી રવિવારે તેઓ ફીચર રેસમાં ભાગ લેશે અને પોતાની રેસની શરૂઆત દસમી પોઝિશનથી કરશે.